વડોદરા જિલ્લાના કરજણ ગ્રામ્ય પોલીસે વિદેશી દારૂની હેરાફેરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કરીને દારૂ ભરેલી એક પીકઅપ ટ્રક ઝડપી પાડી છે. પોલીસે સ્થળ પરની એક આરોપીને પણ દબોચી લીધો છે અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કરજણ પોલીસે બાતમી મળી હતી કે વિદેશી દારૂનો જથ્થો એક પિકઅપ ગાડીમાં લવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ભરથાણા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન પોલીસે બાતમી મુજબની સફેદ કલરની પિકઅપ ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો. ગાડીને રોકીને તપાસ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ગાડીમાં બંગડીઓ ભરાવાના ગોળ રોલની આડમાં છુપાવેલો બે હજાર ત્રણસો ચાર નંગ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો અને ટીન મળી આવ્યા હતા. ઝડપાયેલા દારૂની બજાર કિંમત આશરે રૂપિયા પાંચ લાખ ચુમ્માળીસ હજાર ત્રણસો વીસ આંકવામાં આવી છે. દારૂ ઉપરાંત પોલીસે રૂપિયા પાંચ લાખની કિંમતની પિકઅપ ગાડી અને દારૂ છુપાવવા માટે ઉપયોગમાં લેવાયેલા ત્રીસ થેલા ભરેલા ગોળ રોલ સહિત કુલ રૂપિયા દસ લાખ ઓગણપચાસ હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે એક આરોપીને ઝડપી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.